તો આ તરફ આગળ વાત કરીએ arvalli મોડાસાની. arvalli જિલ્લાના મોડાસા ખાતે ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના ચાર રસ્તા ખાતે દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં યોજાયેલા ભાજપ સ્થાપના દિવસની ઉજવણીમાં જિલ્લા ભાજપ, શહેર ભાજપ અને નગરપાલિકાના પ્રમુખ, હોદ્દેદારો અને કોર્પોરેટરો સહિત ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે રામનવમીનો પણ તહેવાર હોવાથી મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વધુમાં હિન્દુ તહેવારોમાં જિલ્લા ભાજપ અને પાલિકા દ્વારા શુભેચ્છા બેનર ન લગાવાતા હોવાના પ્રશ્ન મામલે મંત્રીએ જવાબ આપતા કહ્યું કે બેનર તો લગાવવામાં આવતા હોય છે, પણ કદાચ ક્યાંક ભૂલ થઈ હશે એમ કહી ઉપરાણું લીધું હતું. નગરપાલિકા દ્વારા અન્ય ધર્મના તહેવારને લઈને મોટા મોટા બેનર લગાવીને શુભેચ્છાઓ પાઠવતી હોય છે, ત્યારે આજે ભાજપના સ્થાપના દિવસ અને રામનવમીના તહેવારના સુવર્ણ સંયોગે ભાજપ બેનર દ્વારા નગરજનોને શુભેચ્છા આપવાનું કેમ ભૂલ્યું તે એક સવાલ ઉદ્ભવી રહ્યો છે.
આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. સાથે સાથે આજે ભગવાન શ્રી રામચંદ્રજીની રામનવમીનો પણ આજે એક તહેવાર છે. એટલે જોગાનુજોગ બે સંજોગો મળ્યા છે. ત્યારે આજે અમે સૌ કાર્યકર્તાઓ, અમારા સંગઠનના પ્રમુખ આદરણીય ભીખાજીભાઈ, અમારા પૂર્વ પ્રમુખ રાજુભાઈ, શહેર સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી ખડિયાભાઈ, અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી અને બધા જ કાર્યકર્તાઓ સાથે અમે પંડિત દીનદયાળજીને પુષ્પાંજલિ અમે સૌએ અર્પણ કરી અને અમે સૌ પંડિત દીનદયાળજીને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.
સાહેબ, છેલ્લા ઘણા સમયથી
ભારત માતા કી, ભારત માતા કી.
સાહેબ, છેલ્લા ઘણા સમયથી arvalli જિલ્લા ભાજપ અને મોડાસા નગરપાલિકા દ્વારા હિન્દુના જે શું કહેવાય કે તહેવારો ઉપર કોઈ પણ પ્રકારનું બેનર નથી લગાવતું, શું કહેશો સાહેબ આજે?
બેનર તો લાગતા જ હોય છે, બેનર નથી લગાતા.
સાહેબ, આજે રામનવમી છે, કોઈ પણ પ્રકારનું બેનર જિલ્લા ભાજપ દ્વારા કે મોડાસા નગરપાલિકા